મારું નામ હયુ દિલીપભાઈ ફૂગ સમગ્ર મામલમ આવ્યો એવું છે હું ઘરેથી નીકળો અને મને મગજમાં એક વિચાર આવ્યો મારી પાસે બે હજારની નોટ બે પડેલી છે બરાબર તો મહેતાથી પોઈન્ટમાં હું લેતો જાઉં બરાબર તો હું પૂછું આવ્યો કે કાકા તમે લ્યો છો બે હજારની નોટ તો મને કે હા હું બે હજારની નોટ લઉં છું

હા આની આગળ કમિશન ઉપર કઈ રીતના લે છે અને આગામી દિવસોમાં ફરિયાદ કરીને એટલું કહેવા માંગુ છું કે આનો કેસ ભાયો ઘાસોલ કરે ને હજી તો આ એક જ છે આના જવા તો હજી કેટલા હશે એ કોઈ પબ્લિકને ખબર નથી અને નાના માણસો આવી રીતે કેટલા દઈ ગયા છે એ કોઈને ખબર નહીં